નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો શ્રી કૃષ્ણ કેવી રીતે રણછોડરાય બન્યા? મિત્રો, આ માટે આપણે dakor no itihas જાણવો પડશે.
dakor ગુજરાત રાજ્યના ખેડા જિલ્લામાં આવેલું એક પ્રાચીન અને પવિત્ર સ્થળ, જે રણછોડરાયના મંદિરને કારણે ખૂબ જ જાણીતું છે. માં એવી માન્યતા છે કે પ્રાચીન સમયમાં dakor ડંકપુરના નામથી ઓળખાતું હતું, જ્યાં ડંક નામના મુનિ રહેતા હતા. તેમણે તેમના તપથી ભગવાન શિવને પ્રસન્ન કર્યા. ભગવાન શિવે તેમને વરદાન આપ્યું હતું કે ભવિષ્યમાં આ સ્થાન પર શ્રી કૃષ્ણના અવતાર આવશે અને તેઓ પોતે પણ અહીં ડંકેશ્વર મહાદેવ સ્વરૂપે રહેશે. આ ઉપરાંત ભક્ત બોરાના એ ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત હતા. તેઓ જુનાગઢ જિલ્લાના વતની હતા. તેઓ વર્ષોથી દ્વારકા જતા અને શ્રી કૃષ્ણના દર્શન કરતા. એકવાર તેમને ભગવાને સ્વપ્નમાં આવીને કહ્યું કે હવે તેઓ તેમના માટે દ્વારકા નહીં રહે, પરંતુ તેમની સાથે તેમના ઘર dakor આવશે અને કહ્યું કે જ્યારે તેઓ દ્વારકા આવે ત્યારે તેમની સાથે એક બળદગાડું લેતા આવે. ભક્ત બોરાનાએ એવું જ કર્યું. જ્યારે તેઓ દ્વારકા પહોંચ્યા ત્યારે ભગવાન પોતે ભક્ત બોરાના સાથે dakor જવા નીકળ્યા અને રણછોડરાય સ્વરૂપે પ્રગટ થયા. દ્વારકાના પંડિતોએ દાવો કર્યો કે મૂર્તિ ચોરાઈ ગઈ છે, પણ ભગવાને પોતે જઈને જણાવ્યું કે તેઓ પોતાની ઈચ્છાથી dakor ગયા છે. આજે dakor ગુજરાત અને ભારતમાં એક મહત્વપૂર્ણ યાત્રાધામ છે. અષાઢી બીજ, ફાગણ સુદ પૂનમ અને શ્રાવણ માસમાં ભક્તો અહીં આવે છે. તો બોલો રણછોડ રાય કી જય. ધન્યવાદ.